આપણે ઓસમ ડુંગર આવી ગયા છે. ઓસમ ડુંગર એ ધોરાજી તાલુકાના પાટણવાવ ગામે મોજૂદ છે. ઘણા બધા માન્યતાઓ પ્રમાણે ઓસમ ડુંગર એ પાંડવો આ ડુંગર ઉપર વસવાટ કરેલો હતો. આ ડુંગર ઉપર આપણે જોઈએ તો આ ડુંગર ઉપર પાંડવો સાથે હિડમ્બા પણ આ જ ડુંગર ઉપર વસવાટ કરતા હતા. લોકોની માન્યતા પ્રમાણે જ્યારે ભીમ હિડમ્બાને હિંચકો નાખતા ત્યારે હિંચકો નાખતા નાખતા હિડમ્બા અહીંયા નીચે પડેલા, એટલે જ્યાં હિડમ્બા પડેલા તે ગામમાં હાડ ફોટી નામ આપેલું છે. આ ઉપરાંત પાંડવો દ્વારા બનાવેલું ટપકેશ્વર મહાદેવ પણ આ સ્થળ પર જોવા મળે છે અને ભીમની થાળી પણ આ જ સ્થળ પર જોવા મળે છે. તો મિત્રો, પર્વત ચડવાની શરૂઆત કરીએ. પર્વત ચડતા ચડતા આવા અનેક કુદરતી દ્રશ્યો તમને જોવા મળશે. કુદરતી દ્રશ્યથી ભરપૂર આવા ઝરણાઓ, આગળ જતા ભીમની થાળી તમને જોવા મળશે. ત્યારબાદ આ પ્રકારના ધોધ જોવા મળે છે. ત્યાંથી સેજ આગળ જઈએ એટલે ટપકેશ્વર મહાદેવ, ગૌમુખી ગંગા. ટપકેશ્વર મહાદેવમાં પાણીના ટીપા ભગવાન શિવના પર પડે છે એટલે ટપકેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. ત્યાંથી આગળ જશો માતૃ માતાનું મંદિર આવે છે.
મહાદેવ. ઓસમ ડુંગર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણા ગામમાં આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનુભાઈ પાઠક બોલું. અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે, ટપક ટપક પડે એટલે ટપકેશ્વર મહાદેવ. મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરશે, સિદ્ધ તપોભૂમિ ઓટોમેટિક મૂળિયામાંથી ગળાઈને આવે. આ દેવોની ભૂમિ છે, આ ઋષિની ભૂમિ, આ પાંડવોની ભૂમિ છે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃ માતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેની મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.
માતૃ માતાના મંદિરથી સાઈડમાં ઉપર જઈએ તો તળાવ જવા માટેનો રસ્તો આવે છે. ત્યાંથી ઉપર જશો તો ખૂબ જ સુંદર દ્રશ્ય અને ખૂબ જ સુંદર પવન આવે છે અને કુદરતી નજારાથી ભરપૂર સંપૂર્ણ પર્વતની ઉપરની ટોચે તમે પહોંચી ગયા હોય તેવો તમને આહલાદક ફીલ થાય છે. હવે મિત્રો, આપણે ત્યાંથી આ સુંદર નજારો જોવા મળે છે તળાવ પરથી. હવે આપણે પગથિયા ધીરે ધીરે નીચે ઉતરશું અને આવો જ નજારો માણતા માણતા પર્વતની નીચે આ એક પ્રકારનો સ્નાનાઘાટ બનાવેલો છે, જેમાં ઘણા બધા લોકો સ્નાન કરે છે.